જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર.
કોન્ટ્રાક્ટર આટલા આવો કરશો રાખડી.
ના ના,
ના,
દવા દિલીપભાઈ વ્લોગમાં આવતો બે હારે હવે રાખડી બચશે ને એટલે આજે હશો ને.
ગીગો ગીગો.
થોડો લઈ લો માપમાં.
અરે ભીખી બેન ની આલી મેં તમને, એ બોધી દેજો.
હવે ગીગો પણ બધે.
તમારે ઘેર પડી ભીખી બેન.
ઓલા
હા, તો ભાઈ બધે કાલે.
તો એ બોધી દે.
એટલે અમને બધે અંગત બે પટી જાય.
લે, આ ભીખી બેનની રાખડી મેં બોલ દીધી.
ભીખી નક્કી કબાટ પર ફ્રીજ પર પડી લેતો જજો.
હા, બધે તો તમે તો બે મનુષ્ય.
આ બધું.
બરોબર, કોન્ટ્રાક્ટરે ગોઠવણી કરી કે બે આવે ને એવી નોખો. બરોબર, હવે સમજણ પડી ગઈ, સેટિંગ થઈ ગયું.
હા, એ તો બરોબર.
બાકી
ઓકડા પેલા હોય ને તો ઓકડે. બસ.
નવો ભલે વળી ચોકલેટ સમજાય નવો પહેરવાના એ મંગળ.
મંગળ સારું થઈ જાય.
જય ભગવાન માતાજી રામાપીર. ચમા દિલીપભાઈને બે બેસી ગયા રાખડી બંધાવા. તમે આવી રીતે ચોરીને બેઠા હોય છે. જબ્બર હરખી આવી જાય, જોઈ લો. અરે વાહ, હા, આખો આવજો ને આખો ભગવાન.
જતો રે.
હા, ખાઈ જાય હવે અસલ.
લે પેન રાખી.
કુમતા બુદ્ધિ મનિયોને બાંધે અમર રાખડી રે. સાહેબ સરખી આવી જાય રાખડી, સારી છે.
મને પકડી રાખજો રાખી.
જો નિખિલભાઈના ખુશીબેન રાખડી બોધો અને કાવ્યબેન મજામાં ને કાવ્ય?
થોડો અડધો તો જે થોડો તો ચાલશે મારો.
બે જૂથ વાળા હોય એવા લાગે. એક જાડું પતલું.
જો મિતુને રાખડી બોધો
જુઓ.
માનો તાર બંધાજે પતિ જાય માનો.
નકશા બધેલો દાન ને.
હા, તાર એ દાડ ફરીથી બંધાજે તો હજી હું હતો.
સાલ બે ભાભીઓ આવી જાય એવા આશીર્વાદ આપજો.
હવે એવા આશીર્વાદ.
બે રાખડી લાગી. બીજા બે
બી પડી મોય પેલી લાવજે.
વધી જાય ને.
મમ્મી, પેલી ભીખીભાઈ વાળી લાઈન.
હા. તો લાયો, તું લાયો?
પેલી પડી પપ્પાએ મંગાઈ.
હવે લાય એ એ કાવ્ય તું બોધ.
એ કાવ્યમ બધું બરોબર ને? ઉભી રહે, આ પતો આપણે પતવા દે, આપણે શાંતિ.
લે, અમારી મિત્ર બોતે ને.
હા, બે એક એક બોધ દે.
હા, બંને એક બધું.
કલ.
કલ હા બસ. એનું પતી જાય, આપણે શાંતિ.
હો, બોધવી પડે.
એ આ આમ તો એક થોડું.
આવતા હોય એટલે યાદ લે પેલા.
જો હવે કાવ્યબેન રાખડી બોધા એ ભીખીભાઈએ મોકલાય એ હે ને ભીખીભાઈ ને કાવ્યન માસી થાય.
બાપાની હિસાબે.
બરાબર. બસ બસ, હાલ દે ખવડાય. હવે ડીશ હાલ દે. ખુશીના હાથમાં અને તું રાખડી બોધ દે.
રાખડી બોધવી ચાલે.
હા.
એમ તો કોઈ રાખે આપણે શું રાખવું હોય?
થાળી પડી તમારી પર.
શાંતિ શાંતિ. પ્રેશર ના આવે.
મમ્મી, મારી પડી જ લાય.
લે ખુશી.
આલી જ ખરી આ ભાભી આલી.
આલી.
હા રે ને બે બે, હા ને
મેં તો નહીં આલી આલી.
હા.
અરે
આ ભીખી ભાઈ બોધ.
નહીં બોલ.
હા, એ બોધી બોધી.
બધી.
એ રી આલી લ્યા.
જેઠાલાલ જેવું ના કરે ભાઈ નહીં.
એક જ જણનું મગજ વાપરો, બે જણનું વાપરો ને તો ડખો.
હા, એવું થાય તો.
લે, તારા ભાઈ બોધ દેજે ભીખી.
એ તો આલી જ તી ને, બધી જ તી ને ડબલ.
નહીં બોલતી તમને ખબર.
કાવ્યા બેન રે, ઓ કાવ્યા
કાંઈ હોમું છે નહીં, સરસ હે. અને આશીર્વાદ મનમાં હોય બોલજે હો.
બે ભાભી આવી જાય
થઈ ગયું કાવ્યા, બંધાઈ જ રાખડી. હા હા, તો હા, એ તો જોઈ લે, જોજો.
બોલ દીધી. પેડામાં તો યાર.
તું આવતી લે.
આવ આવ.
એટલે એમને ને એમને ચોકલેટ ખવડાવી પડશે. એ તો ચાલુ જ હોય, એ તો છો, આ તો કોઈ વિડીયો તો આવી જવાનો, ફોટો થોડો કોઈ. એ તો તમે ઊભો રે કાઢો જે થવાય, કેમેરાવાળા જેવું શું કરો, બસ ચોલ્લો કરી દેવાનો. ચોકલેટ પડી અડધી હાલ દો.
ચોકલેટ પડી.
હા હા, એ જ લાવ્યો છો, પૈસા ખર્ચ્યા ખવડાવી દો.
એમની એમની આપણે એમને ખવડાવી દઈએ.
વિડીયો હું કરાવ, પૂરે એવું પડે.
નીતિનભાઈ કે મને લોગમાં ના લેતા કે. વટમાં રહી જાય. અરે હવે કઢી એક દાળ ચોળ દેવો.
આવી ગયો હા, ના પાડતો તો આવી ગયો. જો મિત્રો, ભાજી બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ. હા, રાઈ નાખી, આ જીરું નાખ્યું, હવે હિંગ આવી, પછી લીલા મરચાં, પછી જો આ લેબડો જોઈ લો, ચોથો ભરી નાખી દીધો.
તરબૂચ.
અને આમાં તલ હ, ધોણા હ અને વરિયાળી તો બતાવો, અને ટામેટા.
રાસ ઉપર કોરી મમ્મી
હવે આમાં મીઠું નાખીએ. હવે હળદર, થોડું મરચું લીલું એટલે આમાં તો આમ તો ના હોય ચાલે.
પણ થોડી બાપુ નાખ.
જાણે ને
આ ખાંડ.
સિંગોના નહીં નાખે.
ચાલશે.
નીચે નાખવા પડે નાખે. એ તો એનો રસો કરો તો જ વાંધો નહીં. ચાલો, કોરી ભાતે તો ચાલે.
જો મિત્રો, બધું કમ્પ્લીટ થઈ ગયું. હા, બતાવી દે. જો, ટામેટા અને મરચાં અને લીમડો મસાલો બધું ચડી ગયું. હવે આ બટાકા અંદર બાફેલા નાખી દઈએ. અને હવે હા ને કોથમીર ભેગી નાખી દઈએ થોડી, તો ભેગા ભેગી હલાઈ જાય.
પેલા બેહો, પંખો કરે તો પૂરું થાય એટલે ગરમ ગરમ જો બેઠો પંખો કરી દે.
પલંગમાં બેહો બેહી.
ખોટા પગ દુખશે બેટા. બેહો તો
ના તો બાઈક ના પડે.
ચલો. બાઈક પડી જાય એટલે યાર. ઓવે.
જોઈ લો, આ વર્ષા મરચાં સમારો, હા, ટોમેટો સમાર્યો
મેં કીધું કે અમે મોટો દઈને લોક કરી આ તો કે ભગવાન.
અને ખુશીબેન ભગીબેન ભાઈ પૂરીનો લોટના ગોલ્લા વાળા. જો કાવ્યા ઊભી, અમારે કાવ્યાને કોઈ મગજ મારે નહીં, એકદમ શાંત, અમારે એના જેવી સુખ શાંતિ.
કાવ્યા જો એના જેવી ને કાવ્યા તો ખુશી કરતા જબર થશે.
એ મગજ મારી નહીં એમ યાર, એ રીતનું કોઈના
હા.
કાવી હાથ બગાડા નહીં.
હાકું પાહું કોઈને કહેવાનું કરવાનું કે એવું કોઈ નહીં, શાંત સ્વભાવ.
કાવી હાથ ના બગાડા મારે કાવ્યા.
આ બાર રમો.
ગોડો માનો ગોડો.
માનો જો બાર રમો, બોલથી રમો દડે. ખાઓ માનો, ભૂખ લાગી? હા નિખિલ, ખાઓ ગોટા ખાઓ નિખિલ,
તમને કીધું તો જ યાર, તો જવાનું એટલે બધું મૂકી
મસ્ત ગોટા બને. ખાય ને હું હું કર્યા વગર ટટક્યા ને બુઢા.
વિકાસ ના મળે, પણ મારે યાર પ્રસંગ હતો એટલે જ્યાં વગર ચાલે નહીં.
એક જ હશે.
સવારે આવી જાવ.
પેલી કહેવત હોય ને, મુહારમાં જમણવાને પીરસનારી મા, એટલે તો મજા જ આવી ને. જો શું કરે, પાછું પડો પછી.
નહીં કાવ્યા? જો યાર, કેટલો બધા રસોઈ બનાવે, જોઈ લો. હા ને, જબ્બર હટકી આવી ગઈ.
એક એક કાલ દેખાય.
તમારા માસ્તર કે શાંતિ હકે નહીં.
એ તો જેટલા ખાવા એટલે એક એકમાં એવું આટલું ના હોય કોઈ. એટલે જો અહીંયા પૂરી તરી રહી.
ખાવાને ગરમ ગરમ ગોટા.
હા, પગીબેન પૂરી તરફ, ખુશીબેન અંદર નાખો.
બસ થોડું થોડું નાખો, ઝડપ થઈ જાય.
ખુશીબેને હાથે ટીચિંગ પૂરી બનાવી નહીં, પેલી હુવારી ટીચર એવી રીત નહીં, ટીચિંગ પૂરી બનાવી.
મેડમ ને શાંતિ હશે જો ગોટા ખાય રે.
ટિફિન કહેવાય, ટીચર નહીં, ટિફિન.
અહીં ટિફિન હુવારી ટીપો ને એ ટિફિન. જો આ ગોટા એકદમ મસ્ત ફટકી.
ગરમા ગરમ ખાઓ કે.
જો એટલે પૂરી. જો મેડમ અમારો ઊભા ઊભો ટેસ્ટ કરો, કશું કામ નહીં કર્યું.
લે, ગરમ ગરમ આલતી પૂરી.
ખુશી તારા અપ્પા તો દબાણ ખાવાનું દીધું તમે મમ્મા.
એને કાવ્યા લે.
હું તો નહીં કાવ્યા કાવ્યા તો ના કરે.
ચા નહીં અપ્પા?
ના ભાઈ, આપણે ના.
ચલો ખાવા.
એ કઢી પાંચ ચાલતો. હા, તો એક
મુંબઈ તો ખબર ના હોય ને.
મીન હોય એમ તો પણ નોમ એમનું લઈ તો ખબર પડે ને.
જો આ છોકરાને હગાઈ કરવાની વાની બાકી.
ખુશીને વાત કરી કે
બધા ખાઈ પીને સુખ શાંતિ બેઠો આરામથી.
વરસાદ આવો હવે, બગીચો નક્કી કરવો પણ
જો 9:30 થયા, વરસાદ આવો.
તારો બધું આવશે. આ તો બધું આ.
વધુ વરસાદ આવે તો રહેવું છે.
હવે પૂછા તમ રૂમ ગોટા.
આવો રે ઊંઘી જાઓ.
હવે ચિંતા નહીં. આમ તો કહેતા કે ભાઈને મોકલું પડે.
દાદા તો એના ટેવ પડી કે પેલો તમારો રૂમ કે બે જણ એવું
એ તો તારા પગ ખડાઈ જાય આમ. ના તો થોડી પડે અને પેલી આમ પેલી પેલી આમ તો ખૂણામાં નાખો, પેલા ખચકા પેલા સામે
પેલી શેટી હતી નહીં મેલી ના શેટી મેલી.
શેઠ ગાડી લાયા
કાઢવું પડે ને એવું કરે. વેર ખુલ્લો હોય તો વરાઈએ જાય. આમ તો ખૂણામાં નાખવાનું કરતી,
ગાડી લાઈ ના પાડે.
એ કેવું કરે ખબર?
હું નાખવાનું કરતો.
લાઈ તો
વેરાતી નો કરે લાગે નહીં કે વધુ પીધી.
ગાડી તો કોક આવતા હવે.
એ પછી કેવું કરે ખબર?
બાપાને પસંદ લાગે.
તમારે તો ઊંઘતા હતા ને.